શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય 7 જ્ઞાન વિજ્ઞાન યોગ, શ્લોક 4 અને શ્લોક 5 એ બંનેનું સાથે પઠન કરશું. બંનેનો અર્થ એકબીજા સાથે સંકળાયેલ છે અને પછી એનો ભાવાર્થ સમજીએ.
ભૂમિરાપો નલો વાયુઃ ખં મનો બુદ્ધિરેવ ચ અહંકાર ઇતિ યં મે ભિન્ના પ્રકૃતિરષ્ટધા. અપરેયમિતસ્ત્વન્યાં પ્રકૃતિં વિદ્ધિ મે પરામ. જીવભૂતાં મહાબાહો યયેદં ધાર્યતે જગત.
અર્થાત પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ આ પંચ મહાભૂતો છે. મન, બુદ્ધિ અને અહંકાર આ ત્રણ વ્યક્તિના તત્વો છે. તો આ 8 તત્વો છે. આ પ્રમાણે 8 પ્રકારે વિભાગ પામેલી મારી પ્રકૃતિ છે. તો કૃષ્ણ ભગવાન અર્જુનને કહે છે કે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર આ 8 તત્વોથી મારી પ્રકૃતિ બનેલી છે, પૃથ્વીની પ્રકૃતિ છે. આ 8 પ્રકારના ભેદની તો અપરા એટલે કે મારી જડ પ્રકૃતિ છે. આ 8 જે પ્રકૃતિ છે એ જડ પ્રકૃતિ છે ને એનાથી અપરા એટલે કે એના ઉપરની એ મહાબાહો એટલે અર્જુનને કહી રહ્યા છે, આના સિવાયની જેનાથી આખું જગત ધારણ કરાય છે એને મારી જીવરૂપા પરા એટલે કે ચેતન પ્રકૃતિ ઓળખ. તો એ કૃષ્ણ ભગવાન કહે છે કે જે 8 જડ પ્રકૃતિઓ છે એનાથી પણ ઉપર આ અપરા છે, જડ છે, પણ એનાથી પણ પરા પ્રકૃતિ એ ચેતન પ્રકૃતિ છે જે હું ધારણ કરું છું. જય શ્રી કૃષ્ણ.